જય માતાજી અને જય દ્વારકાધીશ બધાયને. આજનો દિવસ તો એટલો સરસ મજાનો હતો. એક તો હું અગિયારસ કરવા મારા ઘરે આવી છું અને ઘરે આવી એટલે મારા કાકા છે એ દ્વાદશ જ્યોતિર્લિંગ કહેવાય એવા સરસ મજાના મહાદેવના દર્શન કરીને બાર જ્યોતિર્લિંગ મંગલમય પૂર્ણ કરીને જ્યારે રિટર્ન ઘરે આવ્યા ત્યારે અમારા પરિવારે નક્કી કર્યું કે કોઈ પણ વ્યક્તિ જાત્રામાં જઈને આવે તો એને જમાડવા તો પડે, એટલે આપણું ઘર ખૂબ પવિત્ર થઈ જાય. તો એક એકના ઘરે જમવું એના કરતાં અમારા બધાએ ફેમિલીવાળાએ વિચાર્યું કે બધા એક સાથે જ મળીને જમવાનું આયોજન કરીએ, એ બહાને બધા ભેગા થઈશું. જમવાનું તો બસ એક બહાનું છે, પણ એ બહાને બધા ભેગા થઈને મજાક મસ્તી અને આનંદ કરશું. એટલે બધાએ અમારા ગામમાં નદીને કાંઠે સરસ મજાનું જે હનુમાનજીનું મંદિર છે ત્યાં સરસ મજાનું આયોજન કર્યું. અને ત્યાર પછી અમે હનુમાનજીની આરતી કરી, દર્શન કર્યા. અને અમારા ઘરમાં તો સંગીત અમારા લોહીમાં છે, એટલે મારા ભાઈએ સરસ મજાના હનુમાન ચાલીસા કર્યા. અને ભાઈએ કીધું કે એક હનુમાન ચાલીસા નહીં, આપણે ત્રણ હનુમાન ચાલીસા કરીએ, એટલે સરસ મજાનો પાઠ થઈ જાય હનુમાન દાદાનો, અને જેટલા મહેમાનો બાકી છે આવવાના એ બધા આવી પણ જાય. એટલે ત્રણ હનુમાનજીના પાઠ કર્યા અને અમે બધાએ ખૂબ ધન્યતા અનુભવી. અને આ મંદિર એટલું રળિયામણું અને સરસ છે કે તમે વાત જ ન પૂછો. પછી મારા જે કાકા છે, જે દ્વાદશ જ્યોતિર્લિંગ કરીને આવ્યા, એ પણ ખૂબ જ સારા એવા કલાકાર છે અને યુટ્યુબમાં પણ આવે છે. એણે પણ પોતાનું જે કાંઈ પણ અનુભવો હતા એ અમારી સાથે શેર કર્યા. એણે હનુમાન ચાલીસા ગાઈ. પછી મારા મોટા પપ્પા છે, એણે પણ ખૂબ સરસ મજાનું ભજન ગાયું. અને મારા કાકા છે એ ત્યાં દ્વાદશ જ્યોતિર્લિંગ કરવા ગયા ત્યારે ત્યાં બધા જે કાર્ય કરતા, જેમ કે જાતે જમવાનું બનાવતા, પછી રસોઈ બનાવતા બધા, અને બધા સાથે મળીને શાકભાજી સુધારતા અને આનંદ કરતા, એ બધું અમે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં જોતા. તો અમે બધાએ કીધું કે અમે બધા દરરોજ જોતા અને તમે અમારી સાથે છો એવું અમે ફીલ કરતા. એટલે અમે બધાએ એને બધી વાતો કરી અને મારા જે કાકા છે એણે ત્યાં જે કાંઈ પણ અનુભવો તો થયા જ હોય અને અનુભવો છે એ અમારી સાથે શેર કર્યા અને અમને આશીર્વાદ આપ્યા કે જેવી જાત્રા મેં કરી એવી તમે બધા જ જાત્રા કરો. હનુમાનજીના સાનિધ્યમાં આ બધો કાર્યક્રમ પૂરો થયો. ત્યારબાદ અમે સૌએ ભોજન લીધું. ભોજન પણ ખૂબ સરસ સરસ હતું. રસ, પૂરી, બે શાક, દાળ ભાત, સલાડ, પાપડ. અને ત્યાર પછી અમે બધાએ ખૂબ મજા કરી. સંગીત ખુરશી રમ્યા અમે બધા. અમે તો કેટલા બધા છોકરા છોકરીઓ છીએ, અમે બધા સંગીત ખુરશી રમ્યા. ત્યારબાદ બધાએ નક્કી કર્યું કે હવે અમે લોકો છોકરાઓ છોકરાઓ તો રમ્યા, હવે મોટા વડીલોને પણ રમવું જોઈએ. તો મારા મમ્મી, ભાભી, બા, કાકી બધાએ પણ સંગીત ખુરશી રમી. જુઓ, તમે બધા જોવો છો ને કેવી મજા કરે છે. આમ તો બધા કહે છે અમને બહુ પગના દુખાવા છે, અમે હાલી નહીં શકીએ, અમને ગાડીમાં મૂકી જાઓ. પણ જો સંગીત ખુરશીમાં લાગે છે કે કોઈને પગનો દુખાવો છે? કેવા બધા દોડે છે અને કેવી મજા મસ્તી કરે છે.
ત્યાર પછી મમ્મી અને કાકીએ, બાએ, ભાભીએ એ બધાએ રમી લીધું. પછી અમે બધાએ કીધું કે જેટલા ભાઈઓ છે, જેટલા મારા કાકા, પપ્પા, ભાઈ એ બધા પણ રમો. તો એ બધા ના પાડતા હતા કે ના, અમારે નથી રમવું, અમારે નથી રમવું. તો બધાએ કીધું કે ના, અમે રમ્યા તો તમે પણ રમો. એટલે બધાને અમે પરાણે સંગીત ખુરશી રમાડી અને એ બધાને ખૂબ જ મજા આવી. અને આજનો દિવસ અમને એટલો સ્પેશિયલ લાગ્યો કે તમે વાત જ ના પૂછો. તમે બધા જોવો છો ને કેવા બધા ડાન્સ કરતાં કરતાં સંગીત ખુરશી રમે છે. અને પાછું સંગીત ખુરશીમાં જીતે કોણ? લાગે આ મોટી ઉંમરના છે, ચાલી નહીં શકતા હોય, ક્યારેક ક્યાંક જવું હોય તો લાગે આને ગાડીમાં મૂકી આવ્યા, નહીં હાલી શકે, એ બધા સંગીત ખુરશીમાં જીતી ગયા. બોલો, જુઓ તમે, છેલ્લે મારા ભાઈ અને મારા કાકા બે જ વૈધા છે અને એ એમાંથી જીતા છે મારા ભાઈ. અને મારા ભાઈ છે એ રિટર્ન પાછા વળીને ખુરશી ઉપર બેસી ગયા. પછી અમે બધાએ વિચાર્યું કે આપણે બધા ભેગા થઈ થયા છીએ તો એક ફેમિલી ફોટો તો પાડી જ લઈએ, ફોટો તો પાડવાનો જ હોય. તો જો એટલા બધા અમારા બધા ફેમિલીના, હજી તો અડધા છે નહીં હો, તો ફેમિલી ફોટો પાડવામાં માંડ માંડ બધા ગોઠવાણા. અને આ સરસ મજાના હનુમાનજીનો એક વ્યૂ, એક જે વિડીયો બનાવ્યો છે એ તમારી સામે હું રજૂ કરું છું. તમે બધાય જુઓ મારું ફેમિલી.